ચાલો મિત્રો, હર હર મહાદેવ અને સીતારામ. તો જો આપણે આવ્યા છીએ વાડીએ અને વાડી આવીને જોયું ને, મસ્તીનો ઠંડો ઠંડો પવન આવે છે. અને પાછળ જો આપણે ડુંગળી પાઈ દીધી છે. અને આ બાજુ બતાવું તમને, તો આ બાજુ આપણી ડુંગળી છે. અને બતાવો, આ આપણી ડુંગળી ઊભી છે ત્યાં અને આ પાછી બીજી વાવી છે. અને જ્યાં હું વાડીએ આવ્યો ને ત્યાં જોયું આપણે તો અહીંયા મકોડાના બચ્ચા લઈને મકોડા જતા હતા. આ જો તમને શું લાગે છે કહેજો મને કોમેન્ટમાં. આ મકોડાના બચ્ચા છે. જો તમને એમ લાગશે કે આ ઘઉં છે, પણ આ છે મકોડાના બચ્ચા. તો આ બચ્ચા જોયા મેં તો મને એવું લાગતું હતું કે આ શું કેવું એમ, પણ તો આ હકીકતે સત્ય વાત છે. જો આ મકોડા લઈને જાય છે, જો તમે, એના બચ્ચા છે એ. આ છે મકોડાના. હવે આમાંથી પછી બચ્ચા બનશે. એટલે આ બધા મકોડા અત્યારે જો બધા હારે છે ફેરા મારી મારી. એમાં શું થયું, અહીંયા અમારી ડુંગળીની કાંજી પડી હતી ને, તો અમે કાઢતા હતા તો એમાંથી નીકળ્યા છે આ બધા ઝાઝા બધા બચ્ચા. તો એટલા બધા બચ્ચા હતા, બધા મોટા મોટા સડી ગયા આમાં જો. એટલે એટલા બધા બચ્ચા હતા તો આ લોકો લઈ લઈને જાય છે. જો કેવા છે, તમને એમ લાગે કે ઘઉં છે, પણ જો આ ઘઉં નથી, આ છે મકોડાના બચ્ચા. તો હાલો, હર હર મહાદેવ અને સીતારામ.